તમારે તમારો પ્રોજેક્ટ તૈયાર કરવો પડે, લોકોની સમક્ષ એ પ્રોજેક્ટ રજૂ કરવો પડે. એને બાવન કરોડ રૂપિયાની જરૂર હતી. બાવન કરોડ, સાંભળજો કાન ખોલીને, બાવન કરોડ, બાવન કરોડ જોતા હતા. અને એનો આઈપીઓ આવ્યો. મને એવું થતું હતું કે બાવન કરોડ કેમના ભેગા થાય? અને ત્રણ જ દિવસ હતા. ત્રણ દિવસમાં એને બાવન કરોડ રૂપિયાની જરૂર હતી અને બાવન કરોડ રૂપિયાની સામે ન કેવળ ભારત પણ દુનિયાભરના રોકાણકારોએ એનો પ્રોજેક્ટ જોઈ અને એ કંપનીમાં રોકાણ કર્યું. જરૂર હતી બાવન કરોડની અને બાવન કરોડની સામે પાંચ હજાર આઠસો અને સિત્તેર કરોડ રૂપિયા એને મળ્યા. પાંચ હજાર આઠસો અને સિત્તેર કરોડ. આમાં ઘણાને એમ થાય કે સાહેબ ગપ્પા મારો પણ માપમાં રાખો થારું. કોઈ પણ વ્યક્તિ અત્યારે આપણો કાર્યક્રમ પૂરો થાય, મોબાઈલ કાઢી ગૂગલની અંદર હાઈગ્રીન કાર્બન લિમિટેડ સર્ચ કરજો, ભારતના ટોપ આઈપીઓ જે સબસ્ક્રાઇબ થયા એમાં આ કંપનીનું નામ આવશે. પાંચ હજાર આઠસો ને સિત્તેર કરોડ રૂપિયા માત્ર ત્રણ દિવસમાં મળ્યા. એ બધા રૂપિયા રાખી ના શકે, એટલે નિયમ પ્રમાણે બાકીના પરત કરી દેવા પડે. બાવન કરોડ જ રાખી શકે. પણ ગામડાના એ દીકરાએ, જેના પિતા ઠંડા પીણાનું કામ કરતા હતા, એવા એ દીકરાએ એવું કામ કર્યું કે અત્યારે એની કંપનીનું એક પ્રોજેક્ટ એ રાજસ્થાનમાં ચાલે છે, બીજો પ્રોજેક્ટ એને પેલા મહારાષ્ટ્રમાં ધુલેમાં શરૂ કર્યો, ત્રીજો અત્યારે મધ્યપ્રદેશમાં જગ્યા લીધી અને ત્યાં શરૂ કરવા જઈ રહ્યા છે. હજુ દોઢ કે પોણા બે વર્ષ પહેલા કંપનીનો આઈપીઓ આવ્યો અને એ જ કંપનીની નેટવર્થ, કંપનીની મિલકત અત્યારે પાંચસો કરોડ કરતા પણ વધારે થઈ ગઈ. આ બધુંય તમારામાંય શક્ય છે. જો એ કરી શકે તો તમારાથી પણ થઈ શકે. પણ ક્યારે? પેલા તો આપણી જાતને સામાન્ય નહીં સમજવાનું, નહીં માનવાનું સામાન્ય. ખાલી ભાઈઓની જ વાત નથી, બહેનો પણ એવી કે જે એક વખત પોતાની જાતને નક્કી કરે ને કે આવું કરો. મારા જ ગામની દીકરીનું હું ઉદાહરણ આપું, મારી સાથે સંકળાયેલી છે ને એટલે, સરસ્વતી દેસાઈ નામની એક દીકરી, એ ટ્યુશનમાં આવતી મારી પાસે. અને એ દીકરીના પિતા ગામમાં નાલબંધ તરીકે કામ કરતા હતા. અહીંયા જે ભાઈઓ બેઠા એને નાલબંધમાં ખબર પડે, પગમાં નાલ ઝડવાનું કામ કરે બળદને, એવું કામ કરતા હતા. ભાડાના મકાનમાં રહેતી હતી એ, એ દીકરીનો પરિવાર, અને એ પાછું એક રૂમ રસોડાનું મકાન, એટલે પરિસ્થિતિ બહુ સામાન્ય. દસમા ધોરણમાં ટ્યુશનમાં આવતી હતી. અને એ વખતે એ વખતે દીકરીનું સપનું હતું કે મારે એરોનોટિકલ એન્જિનિયર બનવું છે. ગામડાની દીકરી, અને એરોનોટિકલ એન્જિનિયર એટલે આપણું જે વિમાન ઉડે ને વિમાન, એ વિમાનનું જે આખું મિકેનિઝમ આવે એનો અભ્યાસ એને કરવો હતો. મેં કહ્યું થાય બેટા.
એને બરોબરની પોતાની જાત પરનો વિશ્વાસ કે સાહેબ આપણે કરવું જ છે. કેટલાય લોકોએ કીધું છોકરીઓનું આ કામ નહીં, આપણી ગામડાની છોકરીઓથી આ ન થાય, આપણે તો ઉંમર થાય લગ્ન કરી લેવાના હોય, રોટલા ઘડવાના ઘર ચલાવવાનું, બીજું શું કામ? પણ આ દીકરી કે ના, મારે કરવું છે. સાહેબ એમણે બાર સાયન્સ કર્યું, બાર સાયન્સમાં સારા ટકા લાવી, ફી ભરવાની એની હેસિયત નહોતી, લોકોએ મદદ કરી, લોકોની મદદથી એ દીકરી પોતાનું એરોનોટિકલ એન્જિનિયરિંગ કરવા માટે મધ્યપ્રદેશમાં ગઈ, ત્યાંથી દિલ્હી ગઈ, એનું એરોનોટિકલ એન્જિનિયરિંગ પૂરું થયું. એ દીકરી અલગ અલગ જગ્યાએ નોકરી કરતી. અત્યારે ગામડાની આ દીકરી સરસ્વતી દેસાઈ, કે જેના પિતા બળદને નાલ જડવાનું કામ કરતા, એ જ દીકરી અત્યારે દિલ્હીની અંદર એરપોર્ટનું સંચાલન કરી રહી છે, દિલ્હી એરપોર્ટની જવાબદારીઓ સંભાળે છે. તમે વિચાર તો કરો, કોઈ વ્યક્તિ ક્યાં પહોંચી જાય. સાહેબ તમારામાં એ ક્ષમતાઓ છે જ. આમાં ઘણા એમ કે એ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, અમારામાં ક્ષમતા હોય તો અમને અનુભવાતી કેમ નથી સાહેબ? એ સાહેબ પરીક્ષાનું પેપર આવે ને બધું ભૂલાઈ જાય છે સાહેબ, પાસ થવાના ફાંફા થાય છે અને બોર્ડની પરીક્ષામાં ચિઠ્ઠીઓ બનાવવામાંથી ઊંચા નથી આવતા હજી. તો સાહેબ અમારામાં કેમ આ નથી આવતું, અમને અનુભવ કેમ નથી થતો? એનું કારણ એ કેવું છે મારે કે આપણામાં છે પણ આપણને અનુભવ શું કામ નથી થતો? એક નાની વાર્તા દ્વારા સમજાવું. એક સિંહણે બચ્ચાને જન્મ આપ્યો, જન્મ આપીને સિંહણ બિચારી મરી ગઈ, બચ્ચા મા વગરના થઈ ગયા. ચાર પાંચ ઘેટા ત્યાંથી પસાર થયા. ઘેટાઓએ જોયું કે બચ્ચા મા વગરના છે, દયા આવી, બિચારાઓનું શું થાય, ઘેટા પોતાની હારે લઈ ગયા. આ બચ્ચાને ઉછેરીને મોટું કર્યું, બચ્ચું સિંહનું રહ્યું ઘેટા ભેગું થઈ ગયું, ઘેટા જેવું, ઘેટાની જેમ બોલે, ઘેટાની જેમ ચાલે, ઘેટાની જેમ ડરે. એકવાર જંગલનો સિંહ આ બધા ઘેટા રહેતા હતા ને ત્યાંથી પસાર થયો. જંગલના સિંહે જોયું કે આ તો મારો ભાઈ ઘેટા ભેગો કાં રમે, આવું ન ચાલે. એટલે એમણે નક્કી કર્યું ગમે એમ થાય આને પકડું ને એને એનો પરિચય આપું, કોણ છો. આ જંગલનો સિંહ બધા ઘેટા જ્યાં રમતા હતા એની હારે પેલો સિંહ રમતો હતો, એ તરફ દોટ મૂકી જંગલના સિંહને જોયો એટલે ઘેટા બધા ગભરાઈને ભાગ્યા, ઘેટા ભાગ્યા એટલે એની સાથે મોટો થયેલો સિંહ પણ ભાગ્યો. જંગલના સિંહે પાછળ દોડીને એની ગળચી પકડી. કોની? ઘેટા સાથે રહેલા સિંહ. પેલો એકદમ ધ્રુજે. જંગલનો સિંહ કે પણ આટલો બધો ધ્રુજે છે કેમ? આ કેમ વગર ડાકલાએ શરીરમાં માતાજી આવી ગયા? પેલો કે પણ બીક લાગે છે. કોની? તમારી. શું કામ? એ કે તમે સિંહ છો. સિંહ કે તો તું કોણ છો? એ કે હું ઘેટું છું.
સિંહ કે ભલામણા ન હોય તુંય સિંહ. એ કે હું ઘેટું છું. ખૂબ પ્રયત્ન કરે, કોઈ રીતે વાત સ્વીકારે જ નહીં. પછી સિંહ એને તળાવના કાંઠે લઈ ગયો અને તળાવના શાંત પાણીમાં પ્રતિબિંબ બતાવીને કહ્યું, જરા નજર નાખ, મારા જેવો છો કે નહીં? એમ જોયું, તમારા જેવો જ છું. લાગે છે સિંહ? એ થોડું થોડું લાગે છે. થોડું થોડું નહીં, અવાજ કર, ત્રાડ પાડ. અવાજ કરી, ત્રાડ પાડી અને ખબર પડી કે હું સિંહ છું. આ ઘેટા ભેગો રહ્યો ને એમાં ઘેટા જેવો થઈ ગયો. એમ યાદ રાખજો, તમે બધાય જન્મજાત સિંહ અને સિંહણ જ છો. પણ આપણી આજુબાજુ નબળી વાતો કરનારા ઘેટાને ઘેટીઓ આવ્યા ને એટલે આપણે એના જેવા થઈ ગયા છે જ. આપણી આજુબાજુ આવા ઘેટાને ઘેટીઓ ઘણાય છે. બોલો, અત્યારે જ આ કાર્યક્રમ પૂરો થાય અને અહીંથી બહાર નીકળે, ચાર પાંચ ભાઈબંધો, ચાર પાંચ બેનપણીઓ બાજુ ભેગી થઈને ઊભી હોય અને પછી એમાંથી તરત જ વાતું ચાલુ કરે. એ કે ઓલા ભાઈ બોલવા નહોતા આવ્યા, મોટિવેશનલ સ્પીકર. તેનું કામ જ એ હોય, મોટી મોટી વાતું કરવાનું, હવા ભરે, પંપ મારે. બાકી બકા આપણાથી આ કાંઈ થાય નહીં. આવી વાતો કરે એટલે સમજી લેવું આ કોણ? ઘેટું. અને આવા ઘેટા આજુબાજુમાં હોય તો કોઈ દી આપણી પ્રગતિ થાય નહીં. તો પહેલો સિદ્ધાંત મેં તમને કહ્યો કે આપણે કોઈ સામાન્ય નથી, આપણામાં ક્ષમતા પૂરેપૂરી છે. બીજો સિદ્ધાંત, અને એ છે સંકલ્પ. હવે મને મારો પરિચય થઈ જાય ને પછી સંકલ્પ કરવો પડે, નક્કી કરવું પડે કે મારે શું કરવું છે. તમારામાંથી અહીંયા કેટલાય વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ એવા હશે કે જે દસમા ધોરણમાં ભણતા હશે, કેટલાક એવા હશે જે અગિયારમામાં કે બારમામાં ભણતા હશે. તમે પંદર વર્ષ, સોળ વર્ષ, સત્તર વર્ષની ઉંમર પૂરી કરી દીધી અને તમને એવું પૂછવામાં આવે કે તમારું સપનું શું, તમારે શું કરવું છે, તમે શું બનવા માંગો છો? સાહેબ, હું ખાતરીપૂર્વક કહું કે કદાચ પાંચ ટકાને બાદ કરતા હજુ આપણે શું કરવું છે ને એ નક્કી કરી નથી શક્યા. મને ટકા આવે પછી જોવું એમ કહે, ટકા નહીં, અત્યારે નક્કી કરો કે તમારે શું કરવું છે. અને જે લોકો પહેલેથી નક્કી કરી રાખે ને, મનમાં જે સંકલ્પ કરી રાખે ને, એ લોકો પોતાના સંકલ્પ સુધી પહોંચે છે. જેણે નક્કી કર્યું હોય કે મારે આ કરવું છે એ કરી શકે. ને આ વાત હું એમનેમ નથી કહેતો, સમગ્ર દુનિયામાં જે યુનિવર્સિટીનું નામ, હું ભારતની વાત નથી કરતો, ગુજરાતની વાત નથી કરતો, દુનિયાની વાત કરું છું. આખી દુનિયામાં જે યુનિવર્સિટીનું નામ પહેલા નંબર ઉપર આવે છે એ હાર્વર્ડ યુનિવર્સિટી. એ હાર્વર્ડ યુનિવર્સિટીની અંદર એક સર્વે થયો હતો ઓગણીસો ને ઓગણએંસીની અંદર, અને ઓગણીસો ને ઓગણએંસીમાં આ સર્વે થયો. એ સર્વેમાં વિદ્યાર્થીઓને એના સપના વિશે પૂછવામાં આવેલું કે તમારા સપનાઓ શું?
એમાં મોટા ભાગના એવું કહ્યું કે અમે હજી કંઈ નક્કી કર્યું નથી. અમુક ટકા વિદ્યાર્થીઓ એવા હતા કે જેણે એવું કીધું કે અમે શું બનવું છે એ મનમાં નક્કી કરી રાખ્યું છે. પણ અમુક વિદ્યાર્થીઓ એવા હતા કે જેણે એમ કીધું કે અમારે શું કરવું છે નક્કી છે ને, અમે લખીને રાખ્યું છે. અમારે શું કરવું એ અમે લખીને રાખ્યું છે. સાહેબ, આ સર્વે થઈ ગયો પછી એ બધા જ ડેટા સાચવીને મૂકી દીધા. આ એ વખતે પોસ્ટ ગ્રેજ્યુએશનમાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓનો સર્વે કરેલો. દસ વર્ષ પછી યુનિવર્સિટીએ તપાસ કરી કે આ વિદ્યાર્થીઓ અત્યારે શું કરે છે ને કેટલું કમાય છે. એમાં જેટલા વિદ્યાર્થીઓ એમ કીધું હતું ને કે અમારો ગોલ નક્કી છે, અમારું ધ્યેય નક્કી છે, અમારે શું કરવું એ નક્કી છે અને અમે લખીને રાખ્યું છે, એ બધા વિદ્યાર્થીઓ તમામે તમામ કરતા આગળ હતા. બધા જેને નક્કી કર્યું હોય ને એ આગળ જાય. નક્કી તો કરો મારે શું કરવું જ તે. અને નાનું સપનું ક્યારેય જોતા જ નહીં. ધીરુભાઈ અંબાણી એવું કહેતા, ડ્રીમ બિગ, મોટું સપનું.